આદિપુરમાં છરીના ઘા ઝીંકી પત્નીની કરપીણ હત્યા.
આદિપુરમાં બેવાડી લેબર વિસ્તારમાં રૂપિયાની માંગણી મુદ્દે તથા પોતાની પત્નીના આડા સંબંધ અંગે શંકા વહેમ રાખી ભાવનાબેન ઉંમર વર્ષ 23 ઉપર છરી વડે આડેધડ હુમલો કરી તેના પતિએ તેને પતાવી નાખી હતી. તો પતિના હાથે પત્નીની હત્યાના આ બનાવથી ભારે ચકચાર પ્રસરી હતી. આદિપુરમાં બેવાડી લેબર કેમ્પ વિસ્તારમાં આવેલા રૂમ નંબર 18માં આજે સવારે હત્યાનો આ બનાવ બન્યો હતો. તો અંજારમાં રહેતા ફરિયાદી વેલજી કાયા વાણિયા વાલ્મીકીના ત્રણ સંતાનો પૈકી બે મોટા પુત્ર અને સૌથી નાની દીકરી ભાવનાબેન હતા. આ યુવતીએ ગત ઓક્ટોબર 2021માં આદિપુરમાં રહેતા હરેશ દાના મહેશ્વરી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ આરોપી હરેશની આર્થિક પરિસ્થિતિ બરાબર ન હોય અને કામ ધંધો કરતો ન હોવાથી દીકરીનો ઘર સંસાર બરાબર ચાલે અને જમાઈ બરાબર ધંધો કરી શકે તે હેતુથી ફરિયાદીએ દોઢેક વર્ષ પહેલા જમાઈને રિક્ષા લેવડાવી આપી હતી અને મહિનાના રૂપિયા 6000 ભાડું ફરિયાદીને આપવાનું નક્કી થયું હતું, પરંતુ દોઢ વર્ષમાં 90,000 થયા છતાં આરોપીએ ફરિયાદીને પૈસા આપ્યા ન હતા. જેથી ફરિયાદીએ પોતાની દીકરીના ઘરે જઈ જમાઈ પાસે આ બાકી નીકળતા પૈસાની માંગ વારંવાર કરી હતી, જ્યારે આરોપી રૂપિયા થશે તો આપી દેવાની વાત કરતો હતો. આ દરમિયાન ગત તારીખ 9/6ના સાંજના ફરિયાદી પોતાની દીકરીના ઘરે જમાઈ પાસે પૈસાની વાત કરી હતી, ત્યારે આરોપી ઉશ્કેરાઈ ગયો હતો. ફરિયાદી ત્યાંથી નીકળતા તેમની દીકરી ભાવના તેમની પાસે જઈ રૂપિયાની માંગણી કરવા આવો છો તે મારા પતિને ગમતું નથી, જે અંગે તે મારી સાથે વારંવાર ઝઘડો કરે છે અને જાનથી મારી નાખવાની ધમકી આપી આડા સંબંધ અંગે શંકા કુશંકા કરી મને વારંવાર પરેશાન કરે છે તેવું તેમણે જણાવ્યું હતું. આ બાદમાં આજે સવારે ફરિયાદી પોતાની દુકાને હતા ત્યારે તેમની દીકરીની હત્યા કરી નાખી હોવાનો ફોન આવ્યો હતો. આ આરોપી એવા પતિએ ઉશ્કેરાઈ જઈને પોતાની પત્ની ઉપર છરી વડે આડેધડ હુમલો કર્યો હતો, જેમાં આ યુવતીએ ગળા, હાથ, પેટ, પીઠ, માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા તેનું મોત નીપજ્યું હતું. તો હત્યાના આ બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.